નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતમાં આવી નવી જીવલેણ બીમારી, પીએમ નરેન્દ્ર મોદી અને ચિંતામાં વધારો, સીએમએ કરી સાવધાનીની અપીલ. અમિત શાહની મોટી જાહેરાત અને રેડ એલર્ટને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીએ પંજાબમાં આપ પર આકરા પ્રહારો કર્યા છે. શાસક પક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે સરકાર ડ્રગ્સનો વેપાર વિકસાવી રહી છે અને દેવામાં ડૂબી ગઈ છે. પંજાબે દેશના અનેક ક્ષેત્રમાં નેતૃત્વ પૂરું પાડ્યું છે. સાથે તેણે આપ પર નિશાન સાધતા કહ્યું કે આપે પંજાબને ગર્તામાં ધકેલી દીધું છે. ભગવંત માન તો માત્ર કાગળ પરના જ મુખ્યમંત્રી છે. ખાસ મિત્રો, તમને જણાવી દઈએ કે પંજાબમાં સાતમા તબક્કા હેઠળ એક જૂને મતદાન યોજાનાર છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે યુપીમાં એક ચૂંટણી રેલીને સંબોધન કરતા ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનનો સફાયો થઈ ગયો છે. પાંચ તબક્કાની ચૂંટણીમાં મોદીજી ત્રણસો ને દસ પાર કરી ગયા છે. ભાજપ ફરી એકવાર સરકાર બનાવી રહી છે. જો તમે રાહુલ બાબાને ક્યાંક જુઓ તો તેમને કહેજો કે તેમણે ચાલીસથી વધુ સીટો નહીં મળે. અખિલેશ યાદવને ચાર બેઠક પણ નહીં મળે. વિપક્ષ પાસે પીએમ ઉમેદવાર જ નથી. વિપક્ષી ગઠબંધન દેશનું ભલું કરી શકે નહીં. હવે ગુજરાતના સીએમએ કરી સાવચેતીની અપીલ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને લોકોમાં ગરમીમાં સાવચેતી રાખવાની અપીલ કરી છે. તેણે ટ્વીટમાં લખ્યું છે કે આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળીએ, અનિવાર્ય હોય તો જ નીકળીએ, પાણી અને પ્રવાહી વધુ પ્રમાણમાં લઈએ અને ડિહાઇડ્રેશનથી બચીએ. સાવચેતી એ સલામતી એવા અભિગમ સાથે આપણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો છે. સૌ સાવચેતી, સલામતી અને સતર્કતા રાખીએ. તો મિત્રો, જાણી લો શું કાળજી રાખવી પડશે. ઉનાળો રોજેરોજ ગરમીનો રેકોર્ડ તોડી રહ્યો છે. આ સમયે લાંબા સમય સુધી તડકામાં ઘરની બહાર ન રહો. બપોરે બારથી ત્રણની વચ્ચે ઘરની બહાર જ ન નીકળો. તડકામાં બહાર જતા પહેલા યોગ્ય કપડાં પહેરો. બહારનો ખોરાક ખાવાનું ટાળો. વધુને વધુ પ્રવાહી પીવો. પુષ્કળ પાણી પીવો. લીંબુ પાણી પીવો. તડકામાં ઠંડુ કે બરફનું પાણી વધારે ન પીવો. તકમરિયા, વરિયાળી જેવા પદાર્થો જે ઉનાળામાં ખાતા પીતા હોવાથી ખૂબ ફાયદો થાય છે તેવા પ્રવાહો લેવા જોઈએ. ચિંતાજનક સમાચાર અને હીટવેવનું રેડ એલર્ટ જાહેર. આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગે કેટલાક રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે હીટવેવનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં દિલ્હી, પંજાબ, હરિયાણા, યુપી, રાજસ્થાન, એમપી અને ગુજરાત સામેલ છે. રાજસ્થાનમાં ગરમી અને લૂને કારણે એક જ દિવસમાં આઠ લોકોના મોત થયા છે. બાડમેર પાસે પારો અડતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. જેસલમેરને અડીને આવેલી ભારત પાકિસ્તાન સરહદ પર તાપમાન ત્રેપન ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
હવે ગુજરાતીઓ ચેતી જજો, નહીતર થશે મુશ્કેલી. ગુજરાતમાં ગરમી વચ્ચે ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકને કારણે પાંચ દિવસમાં ઓગણીસ લોકોના મોત નોંધાયા છે. મૃત્યુઆંકમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. રાજ્યમાં હીટ સ્ટ્રોકના કેસ વધ્યા છે. હજી ગુજરાતના તેર જિલ્લાઓ પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ભાવનગર, સુરત, વલસાડ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરમાં હીટવેવની આગાહી છે. ત્રણ ચાર દિવસ ગરમીથી રાહત મળે તેવા કોઈ પણ એંધાણ નથી. સૌથી મોટા દુઃખદ સમાચાર અને ગુજરાતમાં આવી નવી જીવલેણ આફત. સુરત શહેરમાં રવિવારે ચોવીસ કલાકમાં છાતીમાં દુખાવા પછી ચાર લોકોના મોત થયા છે. તેની મોતની પેટર્ન એક જ જેવી છે. વડોદરા શહેરમાં અડતાલીસ કલાકમાં સાતથી વધુ લોકોના મોત થયા છે. જ્યારે ગરમીમાં ગભરામણ સાથે છાતીમાં દુખાવાથી વડોદરામાં બે દિવસમાં નવ વ્યક્તિના મોત નોંધાયા છે. આવી આકરી સ્થિતિમાં ગરમીમાં બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે.